વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ સાત, પ્રકરણ તેર, આપત્તિ-વ્યવસ્થાપન, સંપૂર્ણ સ્વાધ્યાય જવાબ સાથે. પ્રશ્ન એક, ખાલી જગ્યાઓ પૂરો. એક. આપત્તિને સામાન્ય વ્યવહારમાં લોકો આપદા, હોનારત કે ખાલી જગ્યા નામે ઓળખાય છે. ખાલી જગ્યામાં આવશે કરકોપ. બે. પ્રચંડ વાતાવરણીય તોફાનોને વાવાઝોડું કે ખાલી જગ્યા નામે ઓળખાય છે. ખાલી જગ્યામાં આવશે ચક્રવાત. ત્રણ. સાગરના તળિયે થતા ભૂકંપોથી ઉદ્ભવતા વિનાશકારી મોજા ખાલી જગ્યા નામે ઓળખાય છે. ખાલી જગ્યામાં આવશે સુનામી. ચાર. સાયકલ રોડની ખાલી જગ્યા બાજુએ ચલાવવી જોઈએ. ખાલી જગ્યામાં આવશે ડાબી. પ્રશ્ન બે, યોગ્ય રીતે જોડકા જોડો. અ બ. એક. ભૂકંપ, તેની સામે આવશે આગાહી કરવી શક્ય નથી. બે. પૂર, તેની સામે આવશે આગાહી કરી શકાય છે. ત્રણ. કાર, તેની સામે આવશે સીટ બેલ્ટ. ચાર. ટુ વ્હીલર, તેની સામે આવશે હેલ્મેટ. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર આપો. એક. કુદરતી આપત્તિના કોઈ પણ ચાર નામો લખો. ઉત્તર: કુદરતી આપત્તિઓ ભૂકંપ, જ્વાળામુખી, દુષ્કાળ, દાવાનળ, પૂર, સુનામી અને વાવાઝોડું. બે. વાવાઝોડું એટલે શું? ઉત્તર: વાતાવરણમાં હવાના દબાણમાં સર્જાતી અસંતુલનથી ઉદ્ભવતા પ્રચંડ વિનાશકારી વાતાવરણીય તોફાનોને વાવાઝોડું એટલે કે ચક્રવાત કહે છે. ત્રણ. પૂર આવવા માટે કયા કયા કારણો જવાબદાર છે? ઉત્તર: પૂર આવવા માટે મુખ્યત્વે અતિવૃષ્ટિ કે એકધારો વરસાદ તેમજ કુદરતી ઢોળાવોને અવગણી કરાયેલા બાંધકામ, કુદરતી જલનિકાલના માર્ગોમાં અવરોધ વગેરે માનવસર્જિત કારણો પણ જવાબદાર છે. આ ઉપરાંત પૂર આવવા માટે વર્ષા ઋતુમાં નદીના ઉપરવાસમાં થતા ભારે વરસાદ, નદી પરના બંધનું તૂટવું, હિમક્ષેત્રમાં બરફ પીગળવો વગેરે કારણો પણ જવાબદાર છે. ચાર. ટ્રાફિક સંકેતો કેટલા પ્રકારના છે? કયા કયા? ઉત્તર: ટ્રાફિક સંકેતો ત્રણ પ્રકારના છે. એક. ફરજિયાત સંકેત, બે. સાવધાની દર્શક સંકેત અને ત્રણ. માહિતી દર્શક સંકેત. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નો માગ્યા મુજબ ઉત્તર આપો. એક. ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ? ઉત્તર: ભૂકંપ સમયે નીચે પ્રમાણે સાવચેતીઓ રાખવી જોઈએ. એક. તમે શાળામાં હો તો વર્ગખંડમાં પાટલી નીચે બેસી જવું. બે. વીજળીના થાંભલા અને તારથી દૂર રહેવું. ત્રણ. માર્ગદર્શન માટે સ્થાનિક રેડિયો પરથી કે ટેલિવિઝનમાં આવતા સમાચારો સાંભળવા. ચાર. ભૂકંપ સમયે ગભરાઈ ન જવું, બૂમાબૂમ કે નાસભાગ ન કરવી. પાંચ. બહુમાળી મકાનોમાંથી નીચે ઉતરવા માટે લિફ્ટનો ઉપયોગ ન કરવો. છ. ખાતરી કર્યા વિના ઘરમાં વીજળી, ગેસ વગેરે ચાલુ ન કરવા. ગેસ ગળતરને લીધે વિસ્ફોટ થઈ શકે છે. સાત. અફવાઓથી દોરવું નહીં. બે. આપત્તિની અસરો જણાવો. ઉત્તર: આપત્તિની મુખ્ય અસરો નીચે પ્રમાણે છે. એક. ભૂકંપ, પૂર, સુનામી, વાવાઝોડું વગેરે કુદરતી આપત્તિઓમાં સત્તાવાર અને જંગલ મિલકતોને ભારે નુકસાન થાય છે કે નાશ પામે છે. બે. આપત્તિગ્રસ્ત વિસ્તારોમાં રસ્તાઓ, મકાનો, પુલો, જાહેર સગવડોની ઇમારતો વગેરે મોટી ક્ષતિ પહોંચે છે.
તેમનું પુનર્નિર્માણ કરતાં વર્ષો લાગે છે તેમજ ખર્ચનું ફરીથી આયોજન કરવું પડે છે. ત્રણ આપત્તિમાં સ્વજનો ગુમાવવાથી કુટુંબજનો ભારે શોક, આઘાત અને હતાશા અનુભવે છે. તેથી માનસિક સ્વસ્થતા ગુમાવે છે. ચાર જે કુટુંબોને કમાવનાર વ્યક્તિ ગુમાવ્યા હોય તેમની આર્થિક સ્થિતિ કફોડી બને છે. પાંચ નિર્દોષ બાળકો અને સ્ત્રી પુરુષોનું અકાળે અવસાન થાય છે. કેટલાક લોકો કાયમી વિકલાંગ બને છે તેમજ તેમના પુનર્વસનની સમસ્યા ભારે વિકટ બને છે. છ રાબેતા મુજબનું જીવન ખોરવાઈ જતાં સામાન્ય લોકોને અનેક મુશ્કેલીઓ અને હાડમારીઓ વેઠવી પડે છે. ત્રણ શહેરોમાં વાહનોની વધુ અવરજવરવાળા વિસ્તારોમાં રસ્તા પસાર કરવામાં કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? તમારા અનુભવો જણાવો. ઉત્તર શહેરોમાં વાહનોની વધુ અવરજવરવાળા વિસ્તારોમાં રસ્તો પસાર કરવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. જો રસ્તો સાંકડો હોય અને એમાંય તે એકમાર્ગીય વન વે ન હોય ત્યારે આમને સામને વાહનોની અવરજવર અને આડેધડ પાર્કિંગ કરેલા વાહનોની વચ્ચે રસ્તો પસાર કરવા અઘરું બને છે. અમદાવાદ અને સુરત જેવા મોટા શહેરોમાં ટ્રાફિક વધુ હોવાના કારણે પણ રસ્તા પસાર કરવામાં મુશ્કેલીઓ અનુભવાય છે. ઘણીવાર રસ્તા વચ્ચે ઢોર અને માણસો ઊભા હોય છે. ચાર રસ્તા પર ટ્રાફિક થાય છે ત્યારે પણ મુશ્કેલી અનુભવાય છે. અમને બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, શાળા છૂટતી વખતે રસ્તા પસાર કરવામાં પારાવાર મુશ્કેલીઓ પડે છે. ઘણીવાર કોઈ મેળાવડા કે લગ્ન પ્રસંગે ટ્રાફિક નિયમો ન હોવાના કારણે પણ મુશ્કેલી પડે છે.